Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 3, યામ ભૂમિતિમાં સ્વાધ્યાય 3.2 જોઈશું. એનાથી પહેલાં આજે એક્સ અક્ષ અને વાય અક્ષવાળો આલેખ છે એ પહેલાં સમજી લઈએ. પહેલાં તો શું છે? જે એક્સ અક્ષ છે એમને શું કહેવામાં આવે છે? કોટી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કોટી. એવું કે 3 અને 4માં કોટી કયું છે? તો આવશે 3. અને વાય અક્ષને શું કહેવામાં આવે છે? ભુજ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભુજ. હવે જો વાય અક્ષ છે એ શું છે? લંબ છે. તેને શું કહેવામાં આવે છે? શિરોલંબ રેખા. શું કહેવામાં આવે છે? શિરોલંબ રેખા. અને એક્સ અક્ષ છે એ આડી લાઈન છે. આડી લાઈન અને ઊભી લાઈન. તો આડી લાઈન છે એને એક્સ અક્ષ, એટલે તેને ક્ષમ ક્ષિતિજ કહેવામાં આવે છે. ગુજરાતીમાં ભણતા હશે તમે ક્ષિતિજ, જ્યાં ધરતી અને સૂરજ જ્યાં ભેગો થતો હોય અથવા એ જે જગ્યા હોય એને શું કહેવામાં આવે? ક્ષિતિજ રેખા. એવી રીતે આમાં શું કીધું છે? ક્ષમ ક્ષિતિજ. ત્યાં શું આવી રીતે દરિયા ઉપર તમે ગયા હશો ત્યારે જોયું હશે, સનસેટ થતો હશે ત્યારે આમ ક્ષમ ક્ષિતિજ રેખા એટલે કે આડી રેખા. એટલે જે આડી રેખા હોય એમને શું કહેવામાં આવે છે? ક્ષમ ક્ષિતિજ. અને ઊભી રેખા હોય એમને શું કહેવામાં આવે છે? શિરોલંબ રેખા. શું કહેવામાં આવે છે? શિરોલંબ રેખા. એવી રીતે આજે પ્રથમ ચરણ, બધા ભાગ છે આલેખના, એને શું કહેવામાં આવે? ચરણ અથવા તો પાદ કહેવામાં આવે. તમને કીધું હતું આ પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. પ્રથમ ચરણમાં બંને એક્સ અક્ષ, પેલું હંમેશા એક્સ અક્ષ લખવાનું અને પછી વાય અક્ષ. તો જો આમાં એક્સ અક્ષ શું છે? ધન છે. અને વાય અક્ષ બી શું છે? ધન. એટલે પ્રથમ ચરણમાં બંને યામ ધન ધન આવે. હવે આ બીજું ચરણ છે. જો બીજું ચરણમાં પેલું હંમેશા એક્સ અક્ષ લખવાનું. આ બીજું ચરણમાં એક્સ અક્ષ કેવા છે? બધા માઇનસ છે એટલે ઋણ છે. અને વાય અક્ષ કેવો છે? ધન. એટલે દ્વિતીય ચરણમાં જે યામ છે એ કેવા આવે છે? એક્સ અક્ષ માઇનસ આવે છે અને વાય અક્ષ પ્લસ આવે છે. હવે આ તૃતીય ચરણ છે. તો તૃતીય ચરણમાં જો વાય અક્ષ અને એક્સ અક્ષ, આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ, તો એમાં બંને માઇનસમાં આવે છે એટલે બંને ઋણ આવે છે. એટલે તૃતીય, જ્યારે બી એવું લખેલું હોય -4 અને -5, કયું ચરણ છે? તો બંને માઇનસ કેમાં આવે? તૃતીય ચરણમાં. જ્યારે એવું હોય -2 અને 5, એક પેલું માઇનસ હોય તો એ કેમાં હોય? દ્વિતીય ચરણમાં. અને વાય અક્ષ આવી રીતે હોય 6 અને -3, તો એ કેમાં આવે? ચતુર્થ ચરણમાં. કેમ? ચતુર્થ ચરણમાં જે એક્સ અક્ષ છે ધન થાય અને વાય અક્ષ કેવું થાય? માઇનસ થાય. બંને પ્લસ હોય તો પ્રથમ ચરણ, બંને માઇનસ હોય તો તૃતીય ચરણ, ઋણ હોય તો. જો પહેલું એક્સ અક્ષ ઋણ હોય અને વાય અક્ષ ધન હોય તો એ આવે દ્વિતીય ચરણમાં, અને જો પેલું એક્સ અક્ષ પ્લસ હોય અને વાય અક્ષ માઇનસ હોય તો એ આવે ચતુર્થ ચરણમાં. ચલો તો, અને આ જે જ્યાં ભેગું થાય છે બે રેખાઓ, આ જે બિંદુ છે એને શું કહેવામાં આવે છે? ઉગમ બિંદુ. શું કહેવામાં આવે છે? ઉગમ બિંદુ. એના યામ જો 0થી જશે, બધી જગ્યાએ છેદતું હશે, એટલે કે ઉગમ બિંદુ કહેવામાં આવે છે, જ્યાં એક્સ અને વાય છેદે છે. ચલો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 3.2નો પહેલો ક્વેશ્ચન. શું કીધું છે? નીચેના દરેક પ્રશ્નોના જવાબ આપો. તો પહેલું આપ્યું છે, યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવામાં ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? હમણાં જ આપણે તમને શીખવાડ્યું હું કે જે યામ સમતલ છે એમાં જે સમક્ષિતિજ રેખા છે, લખીએ અહીંયા સમક્ષિતિજ, તો સમક્ષિતિજ રેખાને શું કહેવામાં આવે છે? એક્સ યામ. શું કહેવામાં આવે છે? એક્સ યામ. અને શિરોલંબ રેખા છે, જે ઊભી રેખા છે, શિરોલંબ રેખા, એને શું કહેવામાં આવે છે? એ વાય યામ છે. ચલો બીજું શું છે? આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ. આપણે જ્યાં દોર્યું હતું બે રેખા છે, એનાથી આ સમતલ, આ દરેક ભાગનું નામ શું કહેવામાં આવે? કાં તો ચરણ કહેવામાં આવે અથવા તો પાદ. ચરણ અથવા પાદ. હવે આ બે રેખાઓ જ્યાં છેદે છે તે બિંદુનું નામ શું છે? આ બે રેખાઓ જ્યાં છેદે તે બિંદુનું નામ છે ઉગમ બિંદુ. ઉગમ બિંદુ. શું કહેવામાં આવે? ઉગમ બિંદુ. ચલો હવે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 શું આપેલું છે? આકૃતિ જોવાની છે. શું જોવાનું છે? આકૃતિ. ચલો અહીંયા આપેલું છે આકૃતિ અને માંગ્યા મુજબ જવાબ લખો. આ આલેખ જેવી આકૃતિ તમને આપેલી છે. હવે જો આમાં આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે, આ એક્સ અક્ષ ધન છે, આ ઋણ છે, એવી રીતે ઉપર એક્સ અક્ષ ધન છે અને નીચે ઋણ છે. ચલો હવે અલગ અલગ આપેલા છે યામ. પહેલાં તો આપણે યામ લખી દઈએ. જો આ ડી છે, ડીમાં પેલું એક્સ ક્યાં છે? 6, અને વાય ઉપર કેટલું છે? 2. એટલે આ પ્રથમ ચરણમાં છે એટલે બંને યામ કેવા આવશે? ધન આવશે. એવી રીતે બીના યામ લખી દઈએ. ચલો બી પેલું એક્સ, એક્સ અક્ષ ઉપર ક્યાં છે? -5.
અને વાયમાં ક્યાં દેખાય છે? તો 2. એટલે -5 અને 2. જો દ્વિતીય ચરણ આવ્યું, એમાં એક્સ અક્ષ શું છે? ઋણ છે. ચલો, હવે છે એચ. એચ ક્યાં દેખાય છે એક્સ અક્ષ ઉપર? તો -5 અને -3. હવે ઈ છે. ઈ ક્યાં છે? જુઓ, ઈ એક્સ અક્ષ ઉપર શું છે? -3 અને વાય અક્ષ ઉપર -5. એવી રીતે સી છે. સી એક્સ અક્ષ ઉપર 5 છે અને વાય અક્ષ ઉપર -5. એ રીતે જી છે. જી એક્સ અક્ષ ઉપર કેટલું છે? 2 અને વાય અક્ષ ઉપર -4. થયું? હવે કયા રહ્યા? ચલો જોઈએ. એમ રહ્યું. તો ચલો, એમ એક્સ અક્ષ ઉપર શું છે? -3. વાય ક્યાં દેખાય છે? ના, તો વાયના યામ શું છે? 0. એવી રીતે એલ ઉપર, એલ એક્સ અક્ષ ઉપર છે? ના, નથી. તો એક્સ અક્ષનો યામ 0 અને વાય શું છે? 5. ચલો, હવે આના ઉપરથી આપણે જવાબ આપીએ. બિંદુ બીના યામ જણાવો. બિંદુ બી ક્યાં દેખાય છે? આપણે લખ્યું છે બિંદુ બી એક્સ અક્ષ ઉપર કેટલું છે? -5 અને વાય અક્ષ ઉપર 2. તો અહીંયા લખીએ -5, 2. પછી છે બિંદુ સીના યામ જણાવો. સી, સી, ચલો સી શોધો. સી, હા, એ રહ્યું. સી ક્યાં છે? એક્સ અક્ષ ઉપર 5 ઉપર છે અને વાય અક્ષ ઉપર -5, એટલે આવશે 5 અને -5. ચલો, હવે -3 અને -5 બંને માઇનસ દ્વારા દર્શાવાતું બિંદુ. ચલો, -3 અને -5. જો ભૂલ ના થતા, -3 અને -5 એના દ્વારા દર્શાવતું બિંદુ કયું છે? તો આવશે બિંદુ ઈ. ચલો, હવે છે 2 અને -4. શું કીધું છે? 2 અને -4. બે એટલે ધન આવ્યો આપ દેખાય છે, તો એ બિંદુ કયું છે? જી. તો અહીંયા લખીએ જી. પછી છે બિંદુ ડી નો એક્સ યામ જણાવો. બિંદુ D, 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 D શોધો. હા, મળ્યો. એનો એક્સ યામ, એક્સ એટલે પહેલું, એક્સ યામ કેટલો છે? 6. હવે બિંદુ એચ નો વાય યામ જણાવો. એચ, હા, હવે પેલું -5 એ એક્સ યામ છે, પણ આપણે શું કીધું છે? વાય યામ, એટલે -3. બિંદુ એલના યામ જણાવો. બિંદુ એલ આવ્યો, એક્સ અક્ષ ઉપર કંઈ જ નથી, આમ જોવાનો. વાય અક્ષ ઉપર કેટલું છે? 5, એટલે આવશે 0, 5. રીતે બિંદુ એમના યામ જણાવો. એમ આપણે જોયું હતું, એક્સ અક્ષ ઉપર કેટલું છે? -3. વાય અક્ષ ઉપર અહીંયા ક્યાંય ઉપરથી ક્યાંય વાય અક્ષને છેદતું નથી, એટલે આવશે 0. ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે આજે ધોરણ 9માં યામ ભૂમિતિ. જો તમને આલેખ આવતા આવડી જાય તો ઇઝી ચેપ્ટર છે.